દોસ્તો, આજે આપણી સાથે ધર્મેન્દ્રસિંહ રાઠોડ, ઉંમર કેટલી તમારી?
મારી 38, 38.
એ આપણી સાથે છે. 38 યર્સ એટલે 38 વર્ષ થયેલા છે અને તેમણે જે પણ એમની હિસ્ટ્રી છે એ આખું જ કહેશે. હું કહું એની કરતાં વધારે તમે કહેશો એ વધારે સારું રહેશે. સૌથી પહેલાં તમને શું તકલીફ હતી એમ કહો.
પહેલાં તો હું પડી ગયો હતો, ગામડે કામ ચાલતું હતું મારે.
હા.
પડવાથી મારી ગાદી ખસી ગઈ હતી અને ગાદી બહાર આવી, ફાટી ગઈ હતી.
હો, પછી?
ત્યારબાદ મેં એમઆરઆઈ એક ડૉક્ટર જોડે કરાવ્યો હતો.
હો, આપણે કોઈ પણ ડૉક્ટરના નામ નથી લેવા, તમે જે કરાવ્યું એ કહો ખાલી.
હા, નામ નથી લેતા. ડૉક્ટર સાહેબે મને એમ કીધું કે ઓપરેશન કરવું પડશે, એટલે મને એમને સજેસ્ટ એવું કર્યું હતું કે દૂરબીનવાળું ઓપરેશન, એન્ડોસ્કોપી.
ઓકે.
એ કરાયા પછી પણ થોડા દિવસ માટે સારું રહ્યું, પણ ફરીથી પાછી હતી એની એ પોઝિશન થઈ ગઈ. દુખાવો ચાલુ ને ચાલુ, પગ પણ પકડાતા હતા અને એના કારણે ગાદી ફરીથી બહાર નીકળી ગઈ.
હમ. ઓકે.
અને પછી ત્યારબાદ સાહેબ, હા, એવું ને એવું જ, કોઈ ફરક પડ્યો નહીં.
એટલે એક વખત તમે દૂરબીનનું ઓપરેશન કર્યું પછી એવું ને એવું જ હતું, ફરક કશો પડ્યો નહીં. તમને એમ લાગેલું કે દૂરબીનથી કદાચ બધું, હો, બરાબર.
હા, કદાચ સારું થઈ જશે આપણને એમ હતું, પણ તોય કોઈ ફરક ના પડ્યો. ફરીથી ગાદી બહાર નીકળી ગઈ. અને સાહેબશ્રીના વીડિયો જોવાથી
ના, તમે આ દૂરબીનવાળું ઓપરેશન એક વખત કરાયું પછી તકલીફ રહેતી હતી, પછી શું કર્યું?
હમ હમ પછી ફરીથી એક મતલબ એ જ સાહેબ જોડે જવાનું, એનું એ જ ફરીથી પાછું ઓપરેશન થયું.
એ જ સાહેબ જોડે તમે ફરીથી ફરીથી દૂરબીનનું ઓપરેશન, એટલે બે વખત તમારું દૂરબીનનું ઓપરેશન થયું.
ફરીથી જ બે વખત 15, એટલે મિનિમમ 15-20 દિવસમાં બે વખત થયું મારું એનું એ ઉપરા ઉપરી તરત ને તરત જ.
ઓહો. હમ. પછી
પછી તો આપણે થોડો કોઈ ફરક પડ્યો નહીં મને, તોય હતું એવું ને એવું ચાલુ ને ચાલુ જ હતું.
ફરક પડ્યો તમને? કમરમાં દુખાવો ચાલુ,
કમરમાં દુખાવો અને પગની અંદર પણ ચાલુ ને ચાલુ દુખાવો રહેતો જ હતો.
થોડું ચાલો ને પગ ભારે થઈ જાય, બધી જ તકલીફ.
ભારે થઈ જાય, બધી રીતની તકલીફો તો ચાલુ જ હતી. પછી ત્યારબાદ આપનો સંપર્ક થયો અને અહીંયા બતાવવા માટે આવ્યો. ફરીથી એમઆરઆઈ કર્યો અને એની અંદર પાછી ગાદી એ
એ કેટલો વખત કાઢ્યો તમે? ઓપરેશન બીજું કર્યું એના પછી તમે કેટલો ટાઈમ કાઢ્યો?
બસ એ ગાળો તો દસેક મહિનાનો જ ગાળો હતો, બહુ વધારે ગાળો 10 મહિના, 10થી 11 મહિના થયા હતા, બહુ વધારે થયા.
10 મહિના તમે કાઢ્યા. 10 મહિનામાં તમને ખબર તમને કેટલી ઇફેક્ટ થઈ?
હા, ઇફેક્ટ થઈ ઘણી બધી.
કંટાળો આવવા માંડ્યો ને?
આખો દિવસ કંઈ ગમે નહીં આપણને અને કંટાળો તો અતિશય ને હવે આપણું થશે શું એમ એવું આપણને અંદરથી લાગવા માંડ્યું.
હો હો.
ત્યારબાદ અહીંયા પછી અમારે કરીને એની અંદર ફરીથી ગાદી પાછી બહાર હતી.
પછી આપણે એમઆરઆઈ કર્યો. હો. હમ.
ત્યારબાદ સાહેબશ્રીએ સજેસ્ટ કરે અને સ્ક્રૂ અને પ્લેટવાળું ઓપરેશન અત્યારે ઘણું બધું ઓપન કરી અને સર્જરી કરી, અત્યારે ઘણું સારું છે એમ.
પછી આપણે ઓપન કર્યું ને ઓપરેશન કર્યું. આપણે ઓપરેશન કર્યું ત્યારે તમને એમ હતું કે હવે હારું પાછું વારે ઘડીએ ખોલવાનું ના થાય તો સારું?
ના, એ હા, વારંવાર ખોલવાનું ના થાય તો સારું, એ વાત સાચી છે. કારણ કે બે વખત તો મિનિમમ ખુલી ગયું હતું આટલું, અને પછી ફરીથી પણ તો થોડું વધારે ખોલવાનું થાય, બીક એવી લાગતી હોય ઘણી વખત આપણને પેરાલિસિસ થઈ જશે, મતલબ આપણને એમ અંદરથી હોય ને ગાદી નીકળ્યું એટલે ઘણા લોકો કહેતા હોય કે ભાઈ નીચેનો ભાગ બંધ થઈ જશે હવે, પણ એવું કશું હોતું નથી.
હા. હો. હમ. ખોટો થઈ જશે.
બને ત્યાં સુધી કરાવી દેવું વહેલી તકે.
રાહ નહીં જોવાની.
જેથી કરી અને ભવિષ્યમાં હા આપણે આપણી સારી જિંદગી જીવી શકીએ એમ.
અત્યારે તમારે કેટલા મહિના થયા ઓપરેશનને આપણે?
ઓપરેશનના 3 મહિના પૂરા થયા.
3 મહિના થયા ને?
3 મહિનાની અંદર આપણે અત્યારે વાંકું વળી શકાય છે, આગળની બાજુ પાછળની બાજુ થોડું વળી શકાય છે.
તમે આજે વાંકા વળ્યા? નીચે બેઠા તમે પલાઠી વાળીને?
હા, નીચે પણ બેસી શકીએ છીએ આપણે.
હવે તમને લાગે છે બધું જ થશે?
હા, હવે એવું લાગે છે કે બધું થશે એમ, કોઈ ચિંતા નહીં, કોઈ જાતની તકલીફ નહીં, કોઈ જાતની ચિંતા નહીં.
કોઈ તકલીફ નહીં થાય, ચિંતા નહીં થાય ને? સારું, ચલો, very good.
Thank you, સાહેબનો ખૂબ ખૂબ આભાર.
કંઈ ઓકે, ચાલો.